નમસ્કાર, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં દારૂ તથા જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અંકુશમાં લેવાના ઉદ્દેશથી પ્રોહીની હેરાફેરી તથા વેચાણની પ્રવૃત્તિ કરતા ઇસમો પર વોચ રાખી પ્રોહિબિશનની અસામાજિક પ્રવૃત્તિ નેસ્તનાબૂદ થાય તે રીતેની કાર્યવાહી કરવા તેમજ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી અલગ અલગ જગ્યાઓએ જરૂરી વાહન ચેકિંગ કરવા તથા પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા માટે નાકાબંધી અને વોચ રાખી કોઈ અસામાજિક પ્રવૃત્તિ જણાઈ આવે તો કાયદેસરની કાર્યવાહી કરવા સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આ કામગીરી દરમિયાન અતુલ વિપિનભાઈ દેસાઈ નામક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ કુલ કિંમત રૂપિયા ઇઠ્યોતેર હજાર ત્રણસોનો ગેરકાયદેસર પ્રોહી મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.